ધરો લઈ લીધી છે પૂજા કરવા માટે, ફૂલ લઈ લીધી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છોકરીઓમાં આઠ થઈ ગયા છે અને હું નાહી ધોઈને જો તૈયાર થઈ ગઈ છું. અને આજે છે ધરો આઠમ, એટલે મારે જો એને પૂજા કરવાની છે ધરો આઠ ધરોમાની એમ. તો મારી જો પૂજાની હું બધી સામગ્રી છે ને હું તૈયાર કરી લઉં અને પછી આપણે પૂજા કરી લઈએ. આજે રવિવાર છે એટલે મારી મીસુબેન હજી સૂતા છે, એટલે એને તો થોડીક વાર પછી જ ઉઠાડવાની હોય. અત્યારમાં તો એ રવિવાર હોય ને એટલે ઉઠે નહીં એમ. તો હું હાલ મારી પૂજાની બધી તૈયારી કરી લઉં. અને આ ધરો આઠમ છે ને એમ તો ઘણાને ખબર હોય ને ઘણાને ન ખબર હોય, કેમ કે આ વ્રત બધાય ન કરતા હોય એમ. અને આ ભાદરવા મહિનાની આઠમ છે ને એને ધરો આઠમ કહેવાય એમ. ચાલો મારી પૂજાની બધી તૈયારી કરીને પછી આપણે ધરોમાની પૂજા કરી લઈએ. તો જો મેં હમણાં કીધું હતું એમ કે મારે ધરો આઠમનું વ્રત છે અને ધરોમાની પૂજા કરવાની છે. તો જો મેં ધરો લઈ લીધી છે પૂજા કરવા માટે, ફૂલ લઈ લીધા છે અને જો આ કળશ જોઈએ એમાં તો કળશ લઈ લીધો છે. અને હવે નાગલોને ચૂંદડી બનાવવાના બાકી છે, તો હું નાગલો ચૂંદડી બનાવી લઉં પછી આપણે પૂજા કરી લઈએ. આમાં જો આટલી જ વસ્તુ જોઈએ. અને આ વ્રત કરીએ ને તો આપણે સાતમની જેમ જ હોય, કેમ આપણે શીતળા સાતમ કરીએ તો કંઈ ગરમ વસ્તુ ખવાય નહીં, એવી રીતે આ વ્રતમાં ઠંડી વસ્તુ જ ખાવાની હોય. હું તો ઘણા વર્ષથી આ વ્રત કરું છું. એટલે પૂજા કરીને પછી આપણે વાર્તા પણ સાંભળી લઈએ, વાર્તા કરીએ અને ચોપડીમાં આની વાર્તા આવે જ છે ધરો આઠમની, એટલે વાર્તા કરી લઈએ આપણે પૂજા કરીને પછી. જ આપણો નાગલો સરસ મજાનો બની ગયો છે અને હવે આપણે ચૂંદડી પણ તૈયાર કરી લઈએ. અને શીતળા સાતમમાં કેમ આપણે શીતળા માના પૂજા કરવા જઈએ એમ મંદિરે, એમાં આપણે ધરોની પૂજા કરવાની હોય. એટલે જો આ બધી મારી પૂજાની વસ્તુ છે એને તૈયાર કરી લીધી છે. અને હવે હાલો આપણે માતાજીનું સ્થાપન કરી અને પૂજા કરી લઈએ. મેં સ્થાપન કરી લીધું છે અને પૂજા પણ કરી લીધી છે કે આ કળશમાં પાણી ભરી અને આપણે એમાં ધરો રાખી અને નાગલોની ચૂંદડી ચડાવી દીધા, ફૂલ ચડાવી દીધા અને દીવા કરી લીધા છે અને આપણે ધરોમાની પૂજા કરી લીધી છે. અને મેં કીધું એમ કે જે આખો દિવસ છે ને ઠંડુ જ જમવાનું હોય. અને હાલો હવે વાર્તા કરવાની એક બાકી છે, તો ફટાફટ વાર્તા કરી નાખું, કેમ કે બીજું બધું કામ હજી તો બાકી છે. એટલે વાર્તા આપણે કરી લઈએ અને પછી બીજું કામ કરવા માંડીએ. અને આજે ધરો આઠમ તો છે જ, પણ radhaashtami પણ છે, એની તો જો કે બધાને ખબર જ હશે, એટલે આપણે રાધાજીની પણ પૂજા કરી લેશું.
તો જો હવે આપણે પૂજા કરી લીધી છે અને હવે વાર્તાનો ટાઈમ થઈ ગયો છે, એટલે વાર્તા પણ આપણે હવે હવે કરી જ લઈએ એમ. તો જો આ ધરો આઠમની ચોપડીમાં આપેલી જ છે કે ધરો આઠમની વાર્તા એમ, તો આપણે આ વાર્તા છે એ કરી લઈએ. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણ, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો. એમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું કે વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. અત્યારે ઘડિયાળમાં અગિયાર થઈ ગયા છે અને અમે મીસુબેનને તૈયાર થઈ ગયા છે. મીસુબેને નાહી ધોઈને જો માથું ધોઈને કાં તૈયાર થઈ ગઈ છે અને અમારે જવું છે ગિરિરાજની પરિક્રમા કરવા. અમારા બાજુમાં જ છે ને ગામ, ત્યાં ગિરિરાજ છે. અને આમે આજે radhaashtami છે એટલે અમે ગિરિરાજના દર્શન કરી આવીએ અને પરિક્રમા કરી આવીએ.
રિક્ષામાં બેસી ગયા છે.
હમ અને અમે બધા જાય છે અને અમારે પીલું નહીં આવું કા પીલું? હાય. જય અમે આલીથરા પહોંચી ગયા છીએ અને વૃંદાવન આશ્રમ છે અને અંદર જ ગિરિરાજનું મંદિર છે, તો અમે અંદર જઈએ અને પછી દર્શન કરી આવીએ.
જો મેં ગિરનાર ભગવાનના મંદિર મંદિર આવી ગયા છે દર્શન કરવા જો અહીંયા.
હા, તો અને જો અહીં ગિરિરાજ વિશે એવી છે ને માન્યતા છે કે નાનકડા એકદમ નાનકડી કાંકરી જેવડા જ હતા અને એમાંથી અત્યારે અવડા મોટા શાલિગ્રામ જેવડા થઈ ગયા છે કે ધીમે ધીમે છે ને રોજે રોજે ગિરિરાજ છે ને એ મોટા થાય છે અને એના અંદર જો અહીં ભગવાનના ખોળામાં રાખેલા છે. જો અહીં ભગવાનના ખોળામાં રાખેલા છે ને કે તિલક કરેલા છે એ જ ગિરિરાજ છે. નાની એમથી કાંકરી હતી ને એમાંથી જો અત્યારે અવડા ગિરિરાજ થઈ ગયા છે. તો જો અમે દર્શન કરી લીધા છે ગિરિરાજના અને હવે જઈને પાછળના ભાગમાં અહીંયા નદી છે, તો અમે જો સરસ મજાની નદી જોવા અહીંયા આવી ગયા છે. બહુ મસ્ત નદી જો અહીંયા વહે છે અને અહીંનું વાતાવરણ પણ બહુ મસ્ત છે મંદિરનું. ઘડિયાળમાં સાડા છ થઈ ગયા છે અને અમારા મીસુબેન સાડા છ વાગે નાસ્તો કરે છે કેમ. અને અમે જો ગિરિરાજના દર્શન કરવા ગયા હતા તો ત્યાંથી તો અમે બપોરે આવતા રહ્યા અને બપોર પછી મેં મારા મસ્જિદનું કામ હતું તે કર્યું. મીસુબેને આખો દિવસ ટીવી જોવાનું કામ કર્યું છે કા. હોમવર્ક તો કાલ સ્કૂલેથી આવીને તરત કરી લીધું એટલે મને કે મારે રવિવાર આખો દિવસ મજા આવી કે કેમ. એટલે જો અને અત્યારે નાસ્તો કરવા બેસી ગઈ છે, સાડા છ થયા મારી રસોઈ બની ગઈ છે એટલે રસોઈ બનાવી લીધી છે. અને હજી જમવાની થોડીક વાર છે ને તો થોડીક વાર ફ્રી થઈને તો થોડીક વાર એ મસ્તીને બેસી જાઉં એટલે હું મારું કામ કરું ને મીસુબેન એને ખાવાનું કામ ચાલુ કરી દઈશ. અત્યારે ગાંઠિયા ખાઈ લીધા એટલે પછી પાછી રોટલી નહીં ખાવાની કા કે ખાવાની?
તો રોટલી તો આમ થાય મીસુબેનને ખાવી ન હોય કા? હા, ચાલો મીસુબેન એનો નાસ્તો કરી લઈએ, હું મારું કામ કરી લઉં અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
જો તમને મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા મળતા નહીં. આવજો.